તમારું નામને પરિચય આપો.
મારું નામ ગોપાલ ડાયાભાઈ ચૌહાણ છે. એસપી રિંગ રોડ નજીક દેવમાણેક રેસિડેન્સીમાં રહું છું અને છેલ્લા કેટલાક સમયથી 6-12 મહિનાથી અમે અવારનવાર સીએનસીડી ડિપાર્ટમેન્ટમાં કોલ કરવા છતાં અમારા જે શ્વાન અંગાડી રખડે છે, જે સોસાયટીના સ્ટ્રીટ ડોગ છે, તેમને કોઈ પણ પકડવા આવતું નથી. અમને કોઈ પણ હેલ્પ કોર્પોરેશન કે સીએનસીડી ડિપાર્ટમેન્ટ તરફથી મળતી નથી. છતાં પછી અમે દક્ષિણ ઝોનના કમિશનરશ્રીને મળ્યા, કેટલાક કોર્પોરેટરશ્રીને મળ્યા અને 5થી છઠ્ઠા ટકે અમે આ કોપી ઇનવર્ડ કરાવી 22/2/2024એ ઇનવર્ડ કરાયેલી કોપી છે અને એનો રજિસ્ટર નંબર છે 4818. અને એ બાદ બી ઘણી કમ્પ્લેન કરવા છતાં કોઈ પણ અમારા એ સોસાયટીના શ્વાનોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. કેટલાક લોકોને આ શ્વાનો કરડ્યા છે, કેટલાકની પાછળ પડ્યા છે અને સોસાયટીમાં આવતા મહેમાન અને રોડની બહાર જતા વ્હીકલોની પાછળ પડી અને કેટલાક એક્સિડન્ટ આ શ્વાનોને કારણે સર્જાયેલા છે. તો સીએનસીડી ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ અને બીજેપીના તમામ કોર્પોરેટરશ્રીઓને નમ્ર વિનંતી, બે હાથ જોડીને દેવમાણેક રેસિડેન્સી વતી, કે આ શ્વાનોના ત્રાસમાંથી અમને મુક્તિ અપાવે. તે લોકોના ટોયલેટ અને પેશાબ પાણી અને એના લીધે ગંદકીના કારણે બીમારી અને અંદર અંદર ઝઘડા પણ ઘણા બધા થાય છે. અને આ બાબતે શ્વાનોના કારણે અંદર ઝઘડાના કારણે એક બે વાર પોલીસ કેસ પણ થઈ ચૂક્યા છે. વધુ આ વાત વકરે અને પબ્લિક હેરાન વધુ થાય અને વધુ નુકસાન થાય એ પહેલા તંત્ર જાગે અને અમારી સુવિધાનો અમારો હક અમને આપે અને આ શ્વાનોમાંથી અમને મુક્તિ અપાવે એવી અપેક્ષા અમે તંત્ર, કોર્પોરેશન અને સીએનસીડી ડિપાર્ટમેન્ટ પાસેથી રાખીએ છીએ. Thank you very much. જો હસવાનું નથી, હસવાનું નથી, હસવાનું નથી તો મતલબ નહીં, મજાક થઈ જશે, હસવાનું નથી. હા, અહીંયા કહ્યું હતું ને તમને. હા, અને પેલા દિલીપભાઈને તો કેટલું બધું અહીંયા વાગ્યું હતું, બરાબર? આ સુરજને કરડ્યું હતું. હા, આમના બાબાને પગે પગે કરડ્યું છે, મહેમાનોની પાછળ પડે.